વ્હાઈટ ડવ સાબુ છે.
શેના બનાવ્યા?
સ્પેશિયલ મલાઈ નાખી છે આમાં, બીજું કાંઈ જ નહીં, એકલી મલાઈ, વ્હાઈટ ડવ. આનું રિઝલ્ટ બહુ સરસ છે. સ્પેશિયલ ઓર્ડરના સાબુ છે આ. સ્પેશિયલ ઓર્ડર આપેલો છે, ઓર્ડર ઉપર આ સાબુ બનાવેલા છે વ્હાઈટ ડવ. આનું રિઝલ્ટ બહુ જોરદાર છે અને સ્મેલમાં તો કહેવાનું જ નહીં કાંઈ. ઓરિજિનલ ડવ છે, કેમ કે એકલી મલાઈ જ નાખી છે, બીજું કાંઈ નાખ્યું જ નથી. એકલી મલાઈ જ નાખી છે સાબુમાં ને રિઝલ્ટ બહુ જોરદાર છે આ સાબુનું. એકવાર ઓર્ડર આવી ગયેલો અને સાબુ હજી લઈ નથી ગયા, ખાલી ઘરે આવ્યા હતા જોવા માટે, પણ એને સ્મેલ લીધી ને એટલે પાછો ત્રણ કિલો સાબુનો ઓર્ડર આપ્યો. ખાલી સ્મેલ જ લીધી આની અને ત્રણ કિલો સાબુનો ઓર્ડર છે. બહુ જોરદાર રિઝલ્ટ છે આનું.